જસદણના વિંછીયામાં Ghanshyam Rajpara ની હત્યા મુદ્દે ઉકળતા ચરુ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. પોલીસે આરોપીઓનું સરઘસ ન કાઢતા પોલીસ સ્ટેશનમાં જ ધબધબાટી બોલાવી છે અને પોલીસને ટીયરગેસના સેલ છોડવા પડ્યા છે. આ દ્રશ્યો vichhiya પોલીસ સ્ટેશનના છે, જ્યાં આજે હજારોની સંખ્યામાં લોકો ભૂમાફિયાઓનું સરઘસ જોવા માટે ઉમટ્યા હતા. પરંતુ પોલીસે લોકોની ભીડને જોતા સરઘસ ન કાઢ્યું અને લોકો વિફર્યા, જેથી પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ થયું. બે પોલીસકર્મી ઘાયલ થતા ટોળા પર કાબુ મેળવવા માટે પોલીસે લાઠીચાર્જ કરવો પડ્યો. ટોળાને વિખેરવા માટે ટીયરગેસના સેલ છોડવાની જરૂર પડી.
આ ઘટના સંબંધમાં જે રિકન્સ્ટ્રક્શનની કાર્યવાહી છે એ પણ કરવામાં આવી હતી, પણ અમુક લોકો ભેગા થયા અને એ લોકોએ પોલીસ પાસેથી ગેરવ્યાજબી એક માંગણી કરી કે તમે આ આરોપીઓના સરઘસ આખા vichhiya ટાઉનમાં તમે કાઢો, જે ખરેખર ગેરવ્યાજબી અને ઇલીગલ બાબત હતી. અમે આ લોકોને સમજાવવાનું પ્રયત્ન કર્યું પણ આ લોકો માન્યા નહીં અને પછી સામેથી આમાંથી અમુક લોકોએ પથ્થરબાજી કરવાનું શરૂ કર્યું, જેથી કરીને પોલીસે જે ગેસના સેલ છે એ પોલીસ દ્વારા છોડવામાં આવ્યા છે, લગભગ 10 જેટલા, અને 52 જેટલા આરોપીઓને ડિટેઇન કરવામાં આવ્યા છે.
ઘટના એવી બની હતી કે 30 ડિસેમ્બરે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદની અદાવતમાં ભૂમાફિયાઓએ વિંછિયાના થોરિયાળીના Ghanshyam Rajpara ની કુહાડીના ઘા ઝીકીને હત્યા કરી દીધી હતી. આ મામલે ગ્રામજનોએ મામલતદાર કચેરી આગળ ધરણા શરૂ કર્યા હતા. વિરોધને જોતા પોલીસે 6 આરોપીને ઝડપી પાડ્યા હતા અને આજે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. પરંતુ પોલીસે સરઘસ ન કાઢતા મામલો બીચક્યો અને પોલીસ અને થોરિયાળી ગામના લોકો સામસામે આવી ગયા હતા અને માહોલ ગરમાયો હતો. આજકાલ રાજ્યમાં કોઈપણ ગુનામાં આરોપી ઝડપાય એટલે પોલીસ રિકન્સ્ટ્રક્શનના નામે આરોપીનું સરઘસ કાઢે છે. આ એક ટ્રેન્ડ બની ગયો છે, પરંતુ આ ટ્રેન્ડને વિંછિયાની પોલીસે હત્યાના કેસમાં ન અપનાવ્યો અને લોકો વિફર્યા. પરંતુ સવાલ અહીં કાયદા વ્યવસ્થાનો છે. લોકો ધારે તેવી રીતે પોલીસ તો કામ ન કરી શકે ને, કાયદાની મર્યાદામાં રહીને જ કામ થઈ શકે. હવે આટલા બધા લોકો વચ્ચે આરોપીને લઈ જાય તો કદાચ લોકો વધુ પડતા તૂટી પડે તો પોલીસ એમને કંટ્રોલ કેવી રીતના કરે? કારણ કે વિરોધ ખૂબ થયો હતો, આરોપીઓને પકડશો નહીં તો મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે એ હદ સુધી વિરોધ થયો હતો. તો વિચાર કરો, આરોપીને લોકો સામે રજૂ કરે સરઘસ કાઢીને તો એમનો શું હાલ કરે, આટલા મોટા પ્રમાણમાં લોકો ભેગા થયા હોય તો. બીજી તરફ લોકોને પણ કાયદો હાથમાં લેવાનો અધિકાર નથી, જે વાતને સારી રીતે સમજવી જોઈએ અને પોલીસની કાર્યવાહીમાં દખલ ન દેવી જોઈએ. ન્યાય માટે લડી શકાય, પરંતુ કાયદાની હદમાં રહીને લડી શકાય.